નમસ્કાર મિત્રો, શ્રી Siddhi Vinayak ગુજરાતી જ્યોતિષમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજનો વિષય છે ગ્રહોની અવસ્થા, કે જન્મ કુંડળીમાં કઈ રાશિમાં ગ્રહો બેઠા હોય એની અવસ્થા શું ગણાય છે. જેવી રીતે આપણે પણ શરૂઆતમાં બાળપણ, કુમાર અવસ્થા, યુવા અવસ્થા, વૃદ્ધાવસ્થા અને મૃત અવસ્થા આવે છે, એવી રીતે પણ ગ્રહોની પણ આવી રીતે અવસ્થાઓ આવે છે. ફરક ખાલી એટલો રહે છે કે ગ્રહો વિષમ રાશિમાં છે કે સમ રાશિમાં છે, એના આધારે આખો ફરક ગ્રહોની અવસ્થાનો રહેલો છે. મેષ, મિથુન, સિંહ, તુલા, ધન અને કુંભ આ છ રાશિઓને વિષમ રાશિ કહેવામાં આવે છે. જ્યારે વૃષભ, કર્ક, કન્યા, વૃશ્ચિક, મકર અને મીન આને સમ રાશિ કહેવામાં આવે છે. તો એક રાશિમાં 30 અંશ હોય છે. તો જન્મ કુંડળીમાં કોઈ ગ્રહ બેઠા હોય અને એ શરૂઆત કરે છે 0 અંશથી, તો સમજી લો કે વિષમ રાશિમાં કોઈ ગ્રહ છે અને એ 0થી 6 અંશના છે, તો એ બાલ્યાવસ્થાના ગ્રહ ગણાય છે. હવે સમજી લો કે એ જ ગ્રહ કોઈ હોય અને એ સમરાશિમાં હોય અને એની અંશ હોય એ 0થી 6 અંશ હોય તો એ મૃત અવસ્થાના ગ્રહ ગણાય છે. એવી રીતે કોઈ ગ્રહ વિષમ રાશિમાં 7થી 12 અંશના હોય તો એ કુમાર અવસ્થાના ગ્રહ ગણાય છે. અને વિષમ રાશિમાં કોઈ ગ્રહ 7થી 12 અંશના હોય તો એ વૃદ્ધાવસ્થાના ગ્રહ ગણાય છે. વિષમ રાશિમાં કોઈ ગ્રહ હોય અને એ 13થી 18 અંશના હોય તો એ યુવા અવસ્થાના ગણાય છે. સમ રાશિમાં પણ કોઈ ગ્રહ 13થી 18 અંશના હોય તો પણ તે યુવા ગણાય છે. ફક્ત 13થી 18 અંશમાં તે કોઈ ગ્રહ હોય એ વિષમ રાશિમાં હોય તો ભલે અને સમ રાશિમાં હોય તોય ભલે, તો એની અવસ્થા યુવા જ ગણાશે. હવે કોઈ ગ્રહ વિષમ રાશિમાં 19થી 24 અંશના હોય તો એ વૃદ્ધાવસ્થાના ગ્રહ ગણાય છે. અને કોઈ ગ્રહ સમરાશિમાં 19થી 24 અંશના હોય તો એ કુમાર અવસ્થાના ગ્રહ ગણાય છે.
વિષમ રાશિમાં કોઈ ગ્રહ હોય અને 25થી 30 અંશના હોય તો એ મૃત અવસ્થાના ગ્રહ ગણાય છે. અને સમરાશિમાં કોઈ ગ્રહ 25થી 30 અંશના હોય તો એ બાલ્ય અવસ્થા ગ્રહ ગણાય છે. આવી રીતે ગ્રહોની અવસ્થા ગણવામાં આવે છે કે કઈ રાશિમાં ગ્રહો બેઠા છે અને એની ડિગ્રી એટલે એના અંશ શું છે. જો વિષમ રાશિમાં આ અંશમાં ગ્રહો બેઠા હોય તો એની જે ગણના છે અવસ્થાની એ બાલ્યા, કુમાર, યુવા, વૃદ્ધા અને મૃત અવસ્થામાં ગણાય છે. જ્યારે વિષમ રાશિમાં એનાથી ઉલટું છે. વિષમ રાશિમાં પહેલાં મૃત અવસ્થા, પછી વૃદ્ધાવસ્થા, પછી યુવા અવસ્થા, પછી કુમાર અવસ્થા અને છેલ્લે બાલ્યાવસ્થા આવે છે. આવી રીતે ગ્રહોની વિષમ રાશિ અને સમ રાશિના આધારે ગ્રહોની અવસ્થા નક્કી થાય છે. ઘણીવાર જન્મકુંડળીમાં ગ્રહો ખૂબ જ બળવાન આપણને દેખાતા હોય, ગ્રહો ઉચ્ચના હોય, સ્વગૃહી હોય, મિત્ર ક્ષેત્રે હોય અને યોગકારક પણ હોય તો પણ એટલું બધું સારું ફળ આપતા નથી. ત્યારે આ ગ્રહોની અવસ્થા જોવાની રહે છે. સમજી લો કોઈ ગ્રહ ખૂબ જ બળવાન છે પણ એ ગ્રહ વિષમ રાશિમાં છે અને 25થી 30 અંશ સુધીમાં છે તો એ મૃત અવસ્થામાં આવે છે, માટે એ બહુ સારું ફળ આપી શકતા નથી. અને સમજી લો કોઈ ગ્રહ નીચ છે, પાપી છે, ખૂબ જ એ કુંડળીના આધારે પણ યોગકારક નથી અને એ ગ્રહ મૃત અવસ્થામાં હોય તો ખૂબ સારું માનવામાં આવે છે. કારણ કે પાપી ગ્રહ હોય, નીચના ગ્રહ હોય, એ બળવાન ન હોય ત્યારે જ સારું શુભ ફળ આપવાની શુભ ફળ એ આપે છે. માટે ગ્રહો જ્યારે કુંડળીમાં બળવાન હોય અને એની અવસ્થા પણ સારી હોય, સમજી લો કે કોઈ ગ્રહ વિષમ રાશિમાં છે કે સમરાશિમાં છે અને એની અવસ્થા કુમાર અવસ્થા છે, યુવા અવસ્થા છે એ ગ્રહોની, ત્યારે એ ખૂબ જ ગ્રહ બળવાન બને છે અને સારું ફળ આપે છે. આવી રીતે ગ્રહોની અવસ્થાઓ રહેલી હોય છે. ગુજરાતી જ્યોતિષ વિષયક જ્ઞાન વૃદ્ધિ માટે મારી શ્રી સિદ્ધિ વિનાયક ગુજરાતી જ્યોતિષ ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો. તેમ મિત્રો, વિડીયો પસંદ આવે તો લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને કોઈ કુંડળી વિશે પ્રશ્ન હોય, કુંડળી બનાવવા માટે, બતાવવા માટે આ નંબર પર કોન્ટેક કરી શકો છો. નમસ્કાર દર્શક મિત્રો.